ફરી એક વખત ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર પડી છે. Deesa -Ahmedabad Highway પર જગાણા બ્રિજ અને ગઠામણ પાટિયા બ્રિજ નજીક બ્રિજ બન્યા ત્યારથી જ તેમાં ડિવાઈડર નહોતા, જેના કારણે બ્રિજ પર વારંવાર અકસ્માતો થતા હતા. એક જ મહિનામાં અકસ્માતમાં બે લોકોના જીવ પણ ગયા હતા. ત્યારે ગુજરાત ફર્સ્ટે આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર હવે જાગ્યું છે અને બ્રિજ પર ડિવાઈડર બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. બ્રિજ પર ડિવાઈડર ન હોવાના કારણે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન લઈને ઘૂસી જતા હતા, જેના કારણે અકસ્માતો થતા હતા. જો કે હવે ડિવાઈડર બની જતા આ સમસ્યાનો ઉકેલ આવી ગયો છે અને લોકોને પણ અહીંયા રાહતનો શ્વાસ અનુભવ્યો છે.
ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ એ જગ્યા છે કે જ્યાં આગળ વારે ઘડીએ અકસ્માત સર્જાતા હતા, કારણ કે આજે નવો બ્રિજ બનાવવામાં આવ્યો અને ત્યારબાદ જે આ ડિવાઈડર જે આ અત્યારે બનાવ્યું છે તે ડિવાઈડર ન હતું, જેના કારણે જે આ તરફથી જે રોંગ સાઈડમાંથી વાહનો છે તે રાઈટ સાઈડ તરફ જતા હતા. એટલે કહી શકાય કે એક તરફથી બીજી સાઈડ વાહનો જતા હતા અને અમદાવાદ તરફથી જે પૂર સ્પીડમાં જે આવતા જે વાહનો હતા તેમની ટક્કરના કારણે અનેકવાર જે અકસ્માતો છે તે સર્જાતા હતા. પરંતુ ત્યારબાદ આ જે અકસ્માતો સર્જાતા હતા જેને લઈને gujarat first દ્વારા આજથી 3 થી 4 દિવસ પહેલા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે અહીં આગળ જો ડિવાઈડર બનાવવામાં આવે તો જે અકસ્માતો સર્જાય છે તે ન સર્જાય. ત્યારે તાત્કાલિક ધોરણે ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસરને પગલે જે તંત્ર છે તંત્ર દ્વારા અહીં આગળ એક ડિવાઈડર બનાવવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર જે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું છે અને અહીં આગળ જે ડિવાઈડર છે તે બનાવ્યું છે. એટલે કહી શકાય કે જે પ્રકારે અકસ્માતો સર્જાતા હતા તે હવે અકસ્માતો નહીં સર્જાય. Kamlesh Nabani, Gujarat first, Banaskantha.